આ બાજુ ફરી જજો, આ બાજુ ફરી જાઓ.
જોજો.
પછી તમે આના માટે લઈ જજો.
યસ.
સન્માન કરવા માટે સંસ્થાના પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ.
યસ યસ, સામે.
શ્રી ડૉક્ટર ભૂષણ.
હા ભાઈ, Yes.
કાકા. Yes, okay.
Yes yes.
આ બાજુ કાકા.
યસ.
દાસ મહારાજ તથા સ્ટેજ પરના સર્વે મહાનુભાવોને વિનંતી.
Yes, ready.
ઊભા રહેજો, ઉતાર નહીં. તમે કે ના મૂકો.
શ્રી ચંદ્રકાંતભાઈ સોલંકીને સંસ્થાનો પ્રવૃત્તિ અહેવાલ આપવા માટે વિનંતી.
જનરલ સેક્રેટરી સાહેબ ભૂપેન્દ્રભાઈ, મારી સંસ્થા કોઈ એચિવમેન્ટ સર કરે છે. નડિયાદ બેંકના પ્રમુખ હતા અને 1994માં સાધનો તો આપીએ અને બધા વાપરે, પણ જાન્યુઆરીએ અમે પીપલગમાં આણંદ જિલ્લાની તમામ સિવિલ કોર્ટમાં.
સંસદમાં ગાદીપતિ રહી તેઓ પોતાની સેવાઓ આપી રહ્યા છે. તેઓ શ્રીના ચરણો
ચરણે અમરદાન દેવકી પરમાનંદ આશીર્વાદ અને વર્તમાન પરમ શ્રદ્ધેય પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ. ત્યારે અંધજન મંડળ નડિયાદ એના નવા મકાનના લોકા
નવી ટર્મથી આપણે સ્કૂલ બંધ લાવીશું લેતા નથી અને નડિયાદ શહેરના મોટા
અંધજન મંડળના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મોટો હિસ્સો નડિયાદની પ્રજાનો હિસ્સો છે.
સિનિયર સિટીઝન ફેડરેશનના ચાલુ પ્રમુખ છે, 48 ક્લબોનું
બસ પાછળ રાખો ને કેમેરા. બસ બસ, સાલ આમાં રાખજો સર, હાથ રાખજો બધા. Yes, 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 ready, yes, okay, yes, ready,
કાકા બાજુ.
yes, ready, yes, ready, આ બાજુ. યસ, યસ, રેડી, આ બાજુ. Yes, ready, સાઈડમાં. Yes, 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 સામે જો.
પીઆઈ, નડિયાદ શહેરના PI police inspector MV Bharwad ને આપણે આમંત્રણ મોકલેલું. અમને રૂબરૂ બી ગયા તમે મળ્યા હતા, પણ અત્યારે જ એમના તરફથી રૂપિયા 10,000 આપણી સંસ્થાને એક સરકારી ઓફિસર અને પોલીસ ખાતાના આવા અભિગમને આપણે ખરેખર પ્રશંસા કરવી જોઈએ. ભરવાડ સાહેબને અમે રૂબરૂ મળવા જઈશું આ માટે, પણ ખરેખર આપ સર્વે વતી આપણે ભરવાડ સાહેબને અનેક શુભેચ્છાઓ.
મહારાજશ્રી, આજે શેનો કાર્યક્રમ છે, શું એનો મકસદ છે?
નડિયાદ નગરના આંગણે કાકરખાડ વિસ્તારની અંદર અંધજન મંડળના આ નવા ભવનના લોકાર્પણ પ્રસંગે અહીંયા આગળ આમંત્રિત જે મહાનુભાવો છે એમાં વિશેષ કરીને શેઠ શ્રી દેવાંગભાઈ પટેલ, આદરણીય દિનશા પટેલ અને વિશેષ કરીને ડૉક્ટર ભૂષણ પુનાની અને વિશેષ કરીને આ જે અંધજન મંડળ છે એના આદરણીય પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ અને મંત્રી શ્રી સૌ આ કાર્યક્રમની અંદર જોડાયા અને આમ અનેક દાતાઓ, વિશેષ કરીને વિરેન્દ્રભાઈ, એમનો સૌ પરિવાર અને આમંત્રિત મહેમાનો આ કાર્યક્રમની અંદર જોડાયા. આમ તો અંધજન મંડળ દાન કોઈ પણ જગ્યાએ આપીએ એ આપણને બધાને જીવનની સાફલ્ય તરફ લઈ જાય છે. તો અંધજન મંડળની અંદર પણ અનેક લોકોએ આની અંદર જોડાયા. જય મહારાજના આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય એવી શુભ ભાવનાઓ સાથે આજના પ્રસંગની શુભેચ્છા સાથે આપ સૌને મારા જય મહારાજ.
આપણે સમાજને તમે શું સંદેશો આપવા માંગો છો અને આ બિલ્ડિંગ બની છે?
ભગવાને આપણને સૌને જે આપ્યું છે એમાં વિશેષ કરીને તો સંતોષ માનવાનો હોય છે, અને સંતોષની સાથે વિશેષ કરીને હું અન્ય કોઈ વ્યક્તિ એક માટે, સમાજ માટે નહીં, સમાજ માટે દૂરની વાત છે, પણ એક વ્યક્તિ માટે પણ જીવનમાં જો ઉપયોગી થઈ શકું તો એ આપણા જીવનની સાફલ્યતા છે, એવું આજના લોકોને હું સંદેશ આપવા માંગુ છું.
ભાસ્કરભાઈ ઇન્દુભાઈ પટેલ, પ્રમુખ, અંધજન મંડળ નડિયાદ. અંધજન મંડળ નડિયાદ સંચાલિત એક પીપલગમાં મેન્ટલી રિટેડ છોકરાઓની સ્નેહ સ્કૂલ ચાલે છે અને કપડવંજ રોડ ઉપર જલારામ મંદિરમાં એક વિકલાંગ ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. એ બંનેમાં સગવડ પૂરતી ન હોવાથી અમે એક આ નવા બિલ્ડિંગનું બાંધકામ કર્યું અને આશરે 50 લાખના ખર્ચે આ બિલ્ડિંગ તૈયાર થયું છે. એનો આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો.
તમે આ બિલ્ડિંગનો શું શું ઉપયોગ કરવાનો છે અને દિવ્યાંગો માટે શું છે?
અમારે મેન્ટલી રિટેડ છોકરાનું ટ્રેનિંગ સેન્ટર ચાલે છે અને વિકલાંગોને મીણબત્તી બનાવવાનું, પેપર ડીશો બનાવવાનું, સાડીના બુટ્ટા ચોંટાડવાનું, કોમ્પ્યુટર વગેરેની ટ્રેનિંગ આપી અને એ લોકોને પગભર કરવાના પ્રયત્ન કરીએ છીએ. તદુપરાંત અમારી ઓફિસથી અમે ઘરે ઘરે કોઈને બી પલંગ જોઈએ, ઓક્સિજન મશીન જોઈએ, વ્હીલચેર જોઈએ, ટોયલેટ ચેર જોઈએ, એક નજીવા 2 રૂપિયાના ટોકન ભાડેથી આપીએ છીએ. બે ડેડ બોડી છે અમારી, ડેડ બોડી રાખવાના મશીન છે, 5 ઓક્સિજન મશીનો છે, 25 પલંગ છે, 20એક વ્હીલચેરો છે. અને અમારા ઉંમરે આવેલા કોઈને બી ધારો કે સાધન ખલાસ થઈ ગયું હોય તો નવું લાઈને આપીએ છીએ. અને આઈ કેમ્પો પંચમહાલથી માંડીને ખંભાત, ખેડા સુધી અમે કરીએ છીએ, જેની વાન અમને દેવાંગભાઈ ઇફકોવાળા પરિવાર તરફથી.